નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી ચેનલ ઉપર. આજે આપણે શીખીશું સોળાનો ઘડિયો. તો શરૂ કરીએ. 16 એકા 16 ને 16 દુ 32, 16 તેરી 48, 16 ચોક 64, 16 પંચા 80, 16 છંગ 96, 16 સત્તા 112, 16 અઠ્ઠા 128, 16 નવ્વા 144, 16 દાન 160. આપણે શીખીશું સત્તરાનો ઘડિયો. તો શરૂ કરીએ. 17 એકા સત્તરા, 17 દુ 34, 17 તેરી 51, 17 ચોક 68, 17 પંચા 85, 17 છંગ 102, 17 સત્તા 119, 17 અઠ્ઠા 136, 17 નવ્વા 153, 17 દાન 170. આપણે શીખીશું અઢારાનો ઘડિયો. તો શરૂ કરીએ. 18 એક અઢારા, 18 દુ 36, 18 તેરી 54, 18 ચોક 72, 18 પંચા 90, 18 છંગ 108, 18 સત્તા 126, 18 અઠ્ઠા 144, 18 નવ્વા 162, 18 દાન 180. આપણે શીખીશું ઓગણીસાનો ઘડિયો. તો શરૂ કરીએ. 19 એકા ઓગણીસા, 19 દુ 38, 19 તરી 57, 19 ચોક 76, 19 પંચા 95, 19 છંગ 114, 19 સત્તા 133, 19 અઠ્ઠા 152, 19 નવ્વા 171, 19 દાન 190. આપણે શીખીશું વીસાનો ઘડિયો. તો શરૂ કરીએ. 20 એકા વીસા, 20 દુ 40, 20 તરી 60, 20 ચોક 80, 20 પંચા 100.
20 છંગ 120, 20 સત્તા 140, 20 અઠ્ઠા 160, 20 નવ્વા 180, 20 દાન 120. તો મિત્રો, ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો.